હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. મિત્રો, આજે આપણે ધોરણ આઠના વિષય વિજ્ઞાનની અંદર તેરમો પાઠ પ્રકાશ એ જોવાના છીએ. આજે આપણે એનું બેઝિક ઇન્ટ્રોડક્શન જોઈશું અને આના પછી નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જે પાઠની અંદર આવશે એ જોઈશું. તો આપણે વિજ્ઞાનની અંદર ધોરણ આઠની અંદર તેરમો પાઠ આપણો છે પ્રકાશ, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ લાઇટ. ઓકે, તો આપણી આજુબાજુ આપણે જોવા જઈએ તો આપણી આજુબાજુ જે પ્રકૃતિ છે, આ જે આપણું કુદરત છે, જે આપણું નેચર છે, એને આપણે કઈ રીતે સમજીએ છીએ? તો એને આપણે કુદરતને આપણને આપેલી જે ઇન્દ્રિય છે એના દ્વારા આપણે શું કરી શકીએ છીએ? આપણી આજુબાજુના કુદરતને આપણે સમજી શકીએ છીએ. જે આપણી આજુબાજુનું પર્યાવરણ છે જેને આપણે કઈ રીતે સમજીએ છીએ? તો કુદરતે આપણને વિશિષ્ટ પ્રકારની સેન્સ, જેને ઇંગ્લિશમાં સેન્સ કહેવાય, ગુજરાતીમાં શું કહેવાય? એને ઇન્દ્રિય કહેવાય, એ આપણને આપેલું છે. શું આપેલી છે? જુદા જુદા પ્રકારની ઇન્દ્રિયો આપણને આપેલી છે કુદરતે, જેને કહીશું આપણે સેન્સ, જે આપણને શું કરે છે? મદદ કરે છે કુદરતને સમજવામાં. રાઈટ? તો જુદા જુદા પ્રકારની ઇન્દ્રિયો હોય છે, જેમાંની આપણા અંદર પાંચ ઇન્દ્રિયો હોય છે. મેન મનુષ્ય અંદર પાંચ ઇન્દ્રિય. કઈ? એક કર્ણેન્દ્રિય, કર્ણેન્દ્રિય. બીજું શોર્ટમાં લખું ને કર્ણ, સ્વાદ, સ્પર્શ, ગંધ અને પાંચમા નંબરનું છે કર્ણ, સ્વાદ, સૂંઘીન અને દ્રષ્ટિ. છેલ્લે દ્રષ્ટિ, જે મેને દ્રષ્ટિ. ઓકે, ચાલો તો વાત કરીએ કર્ણ, કાન. કાનની મદદથી આપણે શું કરી શકીએ છીએ? તો કાનની મદદથી આપણે શું કરીએ કે આપણી આજુબાજુના જે નેચરની અંદર જે કુદરતની જે આપણે અવાજ ઉત્પન્ન થાય છે, નદીઓનો અવાજ, પક્ષીઓનો અવાજ, જુદા જુદા પ્રાણીઓનો અવાજ, તો આપણી આજુબાજુ જે કુદરત છે ને આપણે શું કરીએ છીએ? કાન, આપણે જે આપણી એક આપણા અંદર એવી ઇન્દ્રિય આવેલી છે જેની મદદથી આપણે આ બધા અવાજને સાંભળી શકીએ છીએ, પ્લસ એને આપણે સમજી શકીએ છીએ. તો આ શું છે કે આપણી ઇન્દ્રિય છે કર્ણ, જે આપણને મદદ કરે છે આ વસ્તુને સમજવામાં, કર્ણ ઇન્દ્રિય.
બીજું સ્વાદ. તો આપણે ઘણી વસ્તુને ઘરની અંદર બનાવીએ, બનાવી પછી આપણે શું કરીએ, એને ટેસ્ટ કરીએ કે આનો સ્વાદ કેવો આપણે, અથવા બહારે જઈએ તો બહારે બી કોઈ વસ્તુનો ટેસ્ટ કરીએ કે ટેસ્ટ કેવો હોય, સ્વાદ. તો એ બી એક મહત્વનો ભાગ ભજવે છે આપણને કુદરતને સમજવાની અંદર સ્વાદ. રેડી? આપણે નહીં કહેતા આમ સ્વાદ આના જેવો નહીં, ઘર જેવો સ્વાદ નહીં, બરોબર? તો એ સ્વાદ. બીજું સ્પર્શ. સ્પર્શ એટલે તમે કોઈ વસ્તુને અડી અને સ્પર્શ કરી અને તમે એને શું કર્યું, મહેસૂસ કરી અને કહી શકો. જેમ કે કોઈ વસ્તુ કઠણ હે, પોચી હે, તમે સ્પર્શ કરીને ખબર પડે, જોઈને થોડી ખબર પડે, અને પડે ના પડે. તમને સ્પર્શ કરો એના આધારે તમને ખબર પડે કે વસ્તુ, પછી તમે નક્કી કર્યું ચીકણો કોઈ વસ્તુ પદાર્થ છે કે કઠણ છે, એના મદદ તમે નક્કી કરી શકો, દિવાલ ગમે, બરાબર? તો સ્પર્શ પણ એક આપણે મહત્ત્વની ઇન્દ્રિય છે જે જે આપણને કુદરતને સમજવામાં મદદરૂપ થાય છે. જેમ કે કહીએ આપણે ગલુડું કેટલું આમ પચું પચું એ આમ સ્પર્શ કરીને આપણે કહીએ, રેડી? તો સ્પર્શ. બીજું ગંધ, સુગંધ, ગંધ, સૂંઘી, કોઈ બી વસ્તુનું સૂંઘી આપણે શું કરીએ, આપણે આજુબાજુ જે કુદરત છે, કુદરતની અંદર માન લો ફૂલ હોય, ફળ હોય, બધી વસ્તુને આપણે સૂંઘીને સમજીએ છીએ ને, એમને થોડી આપણને ખબર. માન લો બાસ જ ના આવે, શરદી થાય ઘણી વખત આપણને ખબર અમુક વસ્તુની બાસ જ, સુગંધ જ ના આવે. તો જે સુગંધ છે આપણે પણ એક શું છે, ગંધ છે, એક મહત્વની ઇન્દ્રિય છે જે આપણને મદદ કરે છે કુદરતને સમજવામાં. ગંધ. સૌથી મહત્વની ઇન્દ્રિય છે દ્રષ્ટિ, જેના આધારે આપણો પાઠ પણ છે પ્રકાશ, જે આ દ્રષ્ટિ ઉપર જ આધારિત છે. આંખ કહીએ આપણે, જે ગમે વસ્તુને આપણે જોઈએ છીએ, આંખ જ ના હોય તો તમે અત્યારે મને વિડીયોની અંદર જોવો, કઈ રીતે જુઓ, આંખની મદદથી જોઈ શકો ને, આંખ જ ના હોય તમે કઈ રીતે જોઈ શકો? તો દ્રષ્ટિ એક શું છે, મહત્વની ઇન્દ્રિય છે જે આપણે નેચર દ્વારા પ્રોવાઈડ, કુદરત દ્વારા આપણને આપવામાં આવેલી છે. રેડી? તો એક દ્રષ્ટિ, આ દ્રષ્ટિના આધાર ઉપર આપણો આ પાઠ છે. રેડી? પ્રકાશ. તો જોઈએ પ્રકાશ શું છે એને આપણે સમજીએ. ઓકે, તો આપણે વાત કરીએ તો વન સેકન્ડ હરખું રે. હા, તો આપણે વાત કરીએ તો આપણે અંદર દ્રષ્ટિ આપણને શું આપેલી છે, કુદરતે આપણને આપેલી છે આંખ. બધાની અંદર આંખ જ હોય, મોસ્ટ ઓફલી આંખ જ હોય ને. તો આપણને કુદરતે શું આપેલી દ્રષ્ટિ તરીકે આપણને આંખ આપેલી છે. તો આ આંખ જ આપણને જોવા માટે શું વસ્તુને બનાવે છે? ગમે વસ્તુ તમે આંખની મદદથી જોઈ શકો એવું જરૂરી નથી.
તમે ગમે વસ્તુને જોવો આંખની મદદથી જોઈ શકો? ના. માને એવું તમે અંધારામાં કેમ નથી જોઈ શકતા? અંધારામાં તો તમારી જોડે આંખ છે જ. અંધારામાં નહીં આંખ? અંધારામાં હે, પણ તમે અંધારામાં જોઈ શકતા નથી. રીઝન શું? તો એનું મેઇન રીઝન હે, તમે એ જોઈ શકો છો આંખ એ તમારી જોડે, મતલબ કે જો એક ઉદાહરણ સમજાવું કે ખાલી સમજો, બાઇક શેનાથી ચાલે? કોઈ બી વાહન, માન લો બાઇક, બરોબર? બાઇક બધા જોડે હોય. બાઇક શેનાથી ચાલે? બાઇક ચાલે પેટ્રોલથી. શેનાથી ચાલે? પેટ્રોલથી. ઓકે, પેટ્રોલથી ચાલે. ઓકે, બાઇક શું છે? એક સાધન છે. બાઇક શું છે? બાઇક એક સાધન છે. રેડી? હવે હું એમ કહું કે મારે કોઈ બી જગ્યાએ જવું, એક જગ્યાએથી બીજી જગ્યાએ, તો મને કે હું એમ કહું મને બાઇક મદદરૂપ થાય છે, હું એવું કહું છું તો રેડી, મને મારે એક જગ્યાએ બીજી જગ્યાએ જવા માટે બાઇક મદદરૂપ થાય છે તો રેડી જ બાબત, એમ કશું ખોટી બાબત નહીં. પણ આ બાઇકની અંદર શું હશે? પેટ્રોલ હશે તો બાઇક હેડશે ને. બાઇકની અંદર જો પેટ્રોલ જ નહીં હોય તો બાઇક હેડશે? બાઇકની અંદર પેટ્રોલ જ નહીં હોય, બાઇકની અંદર શું નહીં હોય? પેટ્રોલ જ નહીં હોય તો શું બાઇક હેડશે? બાઇક હેડશે નહીં. તો એવી જ રીતે આ જે બાઇક છે, આપણી જે આંખ છે, એક સાધન છે. આપણી આંખ સાધન બધી જોડે, બધા વ્યક્તિઓ જોડે હોય, પણ આ સાધન ક્યારે હેડે? જ્યારે હોય પ્રકાશ. જ્યારે પ્રકાશ હોય ત્યારે જ આપણું આ સાધન કામનું છે. માની લો પેટ્રોલ જ ના હોય તો બાઇક શું કામનું? બાઇક શું કામનું? પેટ્રોલ જ ના હોય તો બાઇક કે ડીઝલ કે સાહેબ ચાલે? હા, ડીઝલ પેટ્રોલ એક જ ગાણે લો ને. રેડી? તો પ્રકાશ, તો પ્રકાશ શું છે? એ આપણને પ્રકાશ એક ઉર્જા છે જે શું કરે છે? આપણા જોડે સાધન તો આજે પેટ્રોલ જેમ ઉર્જા છે જે શું કરે? બાઇકને અડાડે. એવું રીતે પ્રકાશ શું છે? એક ઉર્જા જે આપણી આંખને શું બનાવે છે? સક્ષમ બનાવે છે. ગમે એ વસ્તુને તમે જોઈ શકો, રાઈટ? એને સક્ષમ બનાવે છે પ્રકાશ. ઓકે, હવે કોઈ બી વસ્તુ આપણને દેખાય કેમ, કઈ રીતે? તો કોઈ બી પહેલાં સૌથી પહેલાં શું હોય? પ્રકાશ. પ્રકાશ આવે ક્યાંથી? સૂર્યમાંથી. ગમે એ જગ્યાએ, ડાયરેક્ટ કોઈ ઇનડાયરેક્ટ કોઈ, તમે જાઓ તો પ્રકાશ સૂર્ય સુધી તમે પહોંચશો. તો સૂર્યમાંથી શું આવે? પ્રકાશ આવે. અને આ પ્રકાશ છે એ પડશે કોઈ બી વસ્તુ ઉપર, પાર્ટિકલ ઉપર. એ વસ્તુ ઉપર પડશે. એ વસ્તુ ઉપર પડ્યા પછી પ્રકાશ એમાંથી નીકળશે અને એ પ્રકાશ આપણી આંખ દ્વારા જોવાશે. વાહ, બરોબર. તો શું થશે? સૂર્ય હે, સૂર્યમાંથી પ્રકાશ આવશે, એ પ્રકાશ વસ્તુ પર પડશે અને વસ્તુ પરથી વસ્તુ પ્રકાશને લઈ લેશે અને પોતાનામાંથી નવા પ્રકાશનું ઉત્સર્જન કરશે અને એ પ્રકાશને આપણે જોશું. માન લો આ પ્રકાશ અહીં આવે જ નહીં, તો આ પ્રકાશ અહીં આવે જ નહીં તો આપણે જોઈ જ ન શકીએ. આપણે આપણી જોડે આંખ તો એ રહી, પણ સૂર્ય હશે, સૂર્ય સૂર્યમાંથી કોઈ પ્રકાશ આવશે, પછી એ પ્રકાશ કોઈ વસ્તુ પર પડશે અને વસ્તુ એ પ્રકાશને લઈ લેશે અને પછી એ આપણી આંખ સુધી પહોંચશે તો કોઈ બી આપણે વસ્તુને જોઈ શકીશું. તો પ્રકાશનું આ મેન મહત્વનું કામ છે, રાઈટ? તો જો મોટા ભાગના આપણે પદાર્થોની વાત કરીએ તો મોટા ભાગના પદાર્થો શું કરે? પ્રકાશનું શોષણ કરી લે. શું કરી લે? પ્રકાશનું શોષણ કરી લે અને પોતાને અનુરૂપ પ્રકાશનું ઉત્સર્જન કરે. એને જે આ જેમ કે આને શોષણ કરી લીધું અને આ કાળા કલરનું ઉત્સર્જિત કર્યું. તો એવી રીતે અમુક વસ્તુ એવી હોય, એક સપાટી કે જે શું કરે છે? પ્રકાશનું શોષણ કરતી નથી. એ શું કરે? આ સપાટી હોય, એ સપાટી ઉપર પ્રકાશ પડે એટલે એ શું કરી દે? સપાટી પ્રકાશને શું કરી દે? પરાવર્તિત કરી દે. એના ઉપર કોઈ બી પ્રકાશ પડે, માન લો આવે તો અહીંથી પ્રકાશ આવ્યો તો પ્રકાશ એના ઉપર પડશે તો એ પ્રકાશને શું કરી દેશે? આમથી આમ પરાવર્તિત કરી દેશે, એની અંદર શોષાશે નહીં. તો આ જે પ્રકાશનું કિરણ આવી રહ્યું છે અને અને આ જે છે વસ્તુ છે એને કહેવાય અરીસો. અને શું કહેવાય? અરીસો કહેવાય. આ જે વસ્તુ હોય એને કહેવાય અરીસો. તો અરીસા ઉપર કોઈ વસ્તુ પડે એટલે એ વસ્તુ શું થઈ જશે? અહીંથી ડાયરેક્ટલી ડાયરેક્ટલી જતી રહેશે, પરાવર્તન પામી જશે, આપાત થઈ અને ડાયરેક્ટલી ડાયરેક્ટલી એનું એ પરાવર્તન થઈ જશે. તો હવે આ પ્રકાશ પરાવર્તન થશે તો એના માટેના ચોક્કસ એક નિયમો છે કે પ્રકાશ ચોક્કસ ખૂણે જ પરાવર્તિત થાય છે, એવું નહીં કે અનિયમિત પરાવર્તન ના થાય. જો સપાટી નિયમિત હોય તો પ્રકાશનું પરાવર્તન એક ચોક્કસ નિયમના આધારે થાય છે અને આ નિયમો આપણે આગળ આવશે, જેને કહે છે પરાવર્તનના નિયમ. તો આશા રાખું છું કે આ પ્રકાશનું એક બેઝિક ઇન્ટ્રોડક્શન હતું, તમને ખ્યાલ આવ્યો હશે, બરોબર? અને જો ના ખ્યાલ આવ્યો હોય તો કોમેન્ટ સેક્શન અંદર પૂછી શકો છો. તમે અહીં આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર, આવજો.